સોનાના ઘરેણા તથા આઇ ફોન તથા પર્સ વગેરે મળી કુલ્લે રૂપિયા ચાર લાખ ત્રેસઠ હજારની માલમત્તાનું સ્નેચિંગ કરનાર રીટા સ્નેચરને પકડી પાડી અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરતી ટોટલ મુદ્દામાલ કબજે કરતી Khatodara surveillance team. Police inspector Shri I M Hudad, Khatodara police station, Surat શહેર તથા police inspector Shri R R Makwana, Khatodara police station, Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના થયેલ હોય, જે અનુસંધાને તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector U N Jadeja તથા સ્ટાફના પોલીસ માણસો ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ મહિપતસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કરણભાઈ ભરતભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કિંજલબેન ગાંડાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે એક ઇસમ ચોરી કરેલ મોબાઈલ ફોન તથા સોનેના ઘરેણા વેચવા માટે ફરી રહ્યો છે અને હાલમાં સદરી ઇસમ ખટોદરા રાયકા સર્કલ આગળ ઉધના ખાડી બ્રિજના નામ નાકે ઉભેલ છે, જેને શરીરે આકાશી કલરનો ડિઝાઇનવાળો શર્ટ તથા કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમી હકીકત આધારે આરોપી મોહમ્મદ ઝૈદ ઉર્ફે મકોડો ગુલામ મોહમ્મદ મંસૂરી, ઉંમર વર્ષ એકવીસ, ધંધો મજૂરી, રહેઠાણ રજા ચોક, મીઠી ખાડી પુલની પાસે, લિંબાયત, સુરત શહેરને પકડી પાડી આરોપી પાસેથી સોનાની ત્રણ વીંટીઓ તથા સોનાની ચેન તથા સોનાની બંગડી અને ત્રણ મોબાઈલ ફોન, જે તમામની કુલ કિંમત રૂપિયા ચાર લાખ ત્રેસઠ હજારની મત્તાનો મળી આવતા તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.